આ મજૂરી કરી કરીને મરી ગયા. ના હોય તો અમુ મોટા ભાઈને કહેવું પડશે કે અમુ તો જુદું હાલો, અમારા અમુ છોકરો પૈનાવા આવ્યો અને તમે અમે કાલ અમણ સીધા જુદા મેલો તો અમે તો ભરાઈ રહ્યા. કે કહી દેવું કે જમીન અમે વેચી મારો અને ના હોય તો ઘરે વેચી મારો. એટલે જેના ભાઈ ના હોય ને તો જેના ભાઈને કહેવા દે, એટલે સરાવ્યો ને એટલે ના હોય ને તો જુદું કરી દે ને તો શાંતિ થઈ જાય. જમીન પર હોન હોન વાવું અને હોન હોન કમાય, જફા જ નહીં. કેટલો વર થયો તો હજી મોટો ભાઈ ખરા ને, બસ ઈવન પાહને વ્યવહાર રાખે કરે જ હોય છે. ઈવન તો કાલ છોકરો પહેરી જાય, પણ અમે તો ભરાઈ રહ્યા. કે
ના હોય તો ખરા ને આટલા ખંચેર્યા છે. અરે આજે આખા દાડામાં ખંચેરી અને ના હોય તો હોજે ઠેસર બોલાવી દેવું છે, બધા કઢાઈ દેવા છે. આજે હવારાનો ઉઠ્યો ને એવો આવ્યો છું. હા વળી પાછો તો એડે લુગરો સ્ટાર્ટ નહીં
શું કરું? શોય નહીં હેડ્યો ભાઈ, પાન જવાન કરતો હતો એટલે મુકરું તને પૂછતો જઉં.
પૂકવાન ના હોય, આપણા દંતાળી લાયા હોય તો ચાલુ કરવાનું હોય વળી ખંચેરવાનું.
જો આ મોટો ભાઈ તો એવા છે ને, આપણને કોમ વતાઈને જતા રહે. ઈવન તો હું કરવું છે, મજૂરો શું કરો છે, વ્યવહાર જ કરવો છે કે?
બસ એ જ આવડ્યું છે કે બીજું આવડ્યું હું સતાન
એટલે એના માટે મેં વિચારીને જ મેલ્યું છે.
કેવું?
ના હોય તો અમે કરીને ડોહાની જમીન કરીને તઈને ભાગ પાડી દે, હરખી હરખી વેચી લે. એટલે હું મારું કરું, તમે તમારું કરો અને મોટા ભાઈ મોટા ભાઈનું કરું.
હા એ સાચી વાત કરી હો તમે.
મસ્ત નવું ઘર બનાવ્યું છે તે એટલે સીધા એમાં રવા જતા રહ્યા અને આપણો નાર્યો છે જૂનો ઘર ખંડેરીઓ બરો.
તાન પડેલા વાહન વાપરાવું તાન બીજું.
એટલે હું તો કેવું, તમે આવો મારા ઘાત.
હા ચોકન હા
જો ભાઈ, આ મોટો ભાઈ ખરા ને, મસ્ત મકાન બનાવી દીધું. અમે એરિયામાં રવા જતા અમે ઈવન કાઢવા છે રીતના.
ના કઢાય યાર, લોકો વાતો કરે
અને જમીન બધી રહેવા આવું, જે આવક થાય બધી ઈવન જ વાપરવાની કે.
પણ એને સમજવું પડે કે આ બધું.
હા મસ્ત ને એ તો લોચા હતા. એમાં તો કેવું છું કે આપણા ભાગની જમીન મને તો કીધું મારા ભાગની આલી દો, તારે ના લેવો તો તું તાર રવા દે.
હા ચમ એટલે હું વધનો છું?
એમ નહીં, આ તો પછી તારે ના કેવો તો મોઢાજી ભસતો નહીં ને.
તું કે એટલે મારા આવી ગયું. તું કે ખાલી જાહેર.
અને તું નહીં આવે ઘાત.
એટલે મારે યાર કોમ છે, ઠેસર આવે છે હજુ.
હવે એ કોમ બતાવી દીધું એટલે ખંચેરો છો એંડા.
તું ખરા ને એ કોમ તો કરવું જ પડે કે હા કોમ વગર છે આગળ જઈશું.
જિંદગી આજ કરશો તમે.
અને મારી વાત ખબર, તું એટલી મેઠી વાતો કર, એટલી મેઠી વાતો કર ને તે ફટ દઈને આપણને ખરા ને આ ભાગ પાડી આલે.
હા મારે તો કોઈ મેઠી વાતો નહીં કરવી, પણ મારે તો મારા ભાગની જમીન જોવો. જો
હા તું વાત તો કર જઈને પછી આગળનું હું કરું છું.
તમારે બેવાન મધ્ય ઉપર ચલાવવો ને તો ચલાવજો.
હા એ મારો વશો બારે બાર મને વરગારે છે, એ જઈને કેતો વધો છે. હા એ મારો વશો વસો છે, મારા ત્યાં મારા ભાઈના બહાર નહીં જવું કેવા, નકર પાછું મારા ઉપર આવે બધું. કા જેના મુઢા એટલું બોલે છે એટલે મારે નહીં જવું, મને ખરા ને મારું કોમ કરવા દે.
નાન કીધું તું ના હોય તો જા, તે એરંડા ખંચેરી નાખ, પછી ઠેસર બેસર બોલાય પછી કઢાઈ લેવાના છે. એટલા એ એરંડા ખંચેરવા જોશે ને પેલા મોકલે છે. કીધું ના હોય તો તું હેતરમાં જા ભાઈ, તે હેતરમાં જોઈ આય પાણી બાણી પાવા આવી શકે નહીં આવી, તે એને હેતરમાં મોકલ્યો છે. અને એ મારે તો આમ બે હવા દે શાંતિથી સાચો છું મુયા, કાલનો કંટાળો છું.
ગમે તે કેવું તો સર કીધા કન મેન નહીં પણ
પૂછી ના આવ્યો ને
ઓ બે કલાક શેર વર્ષે
બે કલાક શેરી ના હોય તો પાવડો લઈને હેડવાનું કર. બે કલાક વાટ ના જોવાની હોય, નહીં અડધો કલાક વહેલાય પી રહ.
એટલે વહેલો જઈને કરવું ઈ કન.
અરે એકાંત જઈને નેક બે ખોસ કર તો પાણી ફટફટ આવે તો પી રહ.
તમારે તો ઘેર ઓર્ડર જ કરવો છે, બીજું શું કરવું છે?
અલે ઓર્ડર કરવો હોય એટલે કોઈ કહેવાનું કોઈ ખબર ના પડી,
જિંદગીથી આજ કર્યું છે, પરસ્યામાં ખબર ના પડી તે કદી બોલતા નહીં, આખો દાડો હેરાન કરવાના.
એટલે હું ખબર પડશે. લ્યો એક લગીન ખાલી પાણીનું પૂછવા મોકલ્યા એમાં તો હેરાન કર્યા. લ્યો બીજું કોઈ આવડે છે?
ચોક ખબર પડે તમારે તો ખાલી ઓર્ડર જ કરવો છે કે ઈકન જ્યાં તડકાના લે હા નેકરી જાય છે.
અલ્યા પણ તડકાનો જવામાં હું વાંધો છે? સોયલા સોયલા બેસતો બેસતો આવ્યો તો
જિંદગીથી આજ કર્યો બેહી રહેવાનું ઘેરનું.
લ્યો આજે કોઈ સમજાતું નહીં, કોઈ ખબર પડતી નહીં, કંટાળી જાય છે, હેરાન કરો છો.
કંટાળી ગયા છીએ અમે.
આજ સુધી કદી આવું બોલ્યો નહીં ભાઈ મારો. એટલે હું કેવું થાય છે તારું કે?
તમે જમીન વેચવાનું કરો છો, અમે કંટાળ્યો છું હું.
હું કીધું હું કીધું ફરતી બોલજે.
જમીનના ભાગ પાડો એમ કેમ છું.
આ તું બોલે છે
તમે કોણ બોલે છે?
આવું બધું તે?
અમારો છોકરો મોટો થયો, અમારે જોવું પડે, વિચારવું પડે બધું.
ઓહો, મેં તો વિચાર્યું જ નહીં હોય, બસ તમે જ વિચારશો તમારા છોકરાનું.
તમે તો તમે તો કાલે એવું કરો, કાલ અમારો છોકરો પૈનાવા આવ્યો અને હસબના તમે જુદા કાઢો તો અમે તો ભરાઈ રહીએ કે
એ હું બોલે છે તને ખબર પડે છે?
બધું વિચાર્યું છે. હું તો બોલું છું,
આજ સુધી કદી આવું બોલ્યો નહીં, આજે શું લાયો છે આવો વિચાર?
તમે જમીનનો ભાગ પાડવાનું કરો. હેડો, મારા ભાગની જમીન આપી દો એટલે હું મારા ભાગની જમીનમાં હું મજૂરી કર્યો અને કમાયો.
ઓય તેલ અને આ નહીં ગમતું, આ ત્રણ જણા ભેગા મજૂરી કરીએ નહીં ગમતું.
નહીં રહું મારા ભેગું. જો આ કહી દીધું, છેલ્લી વાર કહી દીધું.
લ્યો તને ખબર છે આવડા જણા જણા હતા ને તાણે હંગાતી લઈ જઈને મજૂરી કરાવી છે, મજૂરી મી કરી છે, તમે તો બેહી રહ્યા છો, તેલ પડી ગયું છે મોટા ભાઈનું.
આ
અને અત્યારે આયા માલ ભાગ પડ્યો જમીનમાં.
તમારે એકલોનું તેલ પડી ગયું છે, અમે તો મજૂરી જ નહીં કરી. તમારે ઘેર ઓર્ડર કરો હા, અને અમારો મજૂરી કરે હા નીકળી જાય બે ભાઈનો. મને
હા, અમુક ખબર પડી, આજ સુધી કદી હોમું બોલ્યો નહીં, આજે હોમું બોલે છે એટલે અમુ સમજણ પડી કે ઓન બીજું કોઈ નહીં, જુદું લેવું છે.
હા, જેને જે ભાગમાં આવતું હોય ને કાયદેસર બધું એ હાલી દો, એટલે આનો સંભાળ લે.
એટલે નહીં ભેગું ભેગી મજૂરી કરી નહીં ગમતું?
મારામાં નહીં કરવી, કીધું જ ખરું.
કશો વાંધો નહીં, તમને ગમે એ ખરું તાણે, મારે બીજું કોઈ બોલાય ના, અમુ મારા પતિ જ છે.
તમારે તો પટી જ છે કે અમે
એટલા પટી ગયું એટલે કોઈ બધું પટાઈ નહીં દીધું, મેં બધું સંભાળીને મેલ્યું છે.
આ જે બધું જે હોય કમાયેલું એમાંય ભાગ મને આલી દે.
ઓ ઓહો, એકલા શું કમાવા જતા પાક આવી દો, બધા ખર્ચા નહીં પડ્યા? બાપ દાદાના ખર્ચા પડ્યા છે, મોમેરાના ખર્ચા પડ્યા છે, એ કઈ ખર્ચોમાં ઉભા રહ્યા છો? આ બધો ખર્ચો ને એમાં જ છે, એક રૂપિયો વધે નહીં. જો આ કીધું તને.
મજૂરી તો મજારા નહીં કરી અમે.
અરે મજૂરી મજારામાં કરી પણ ખર્ચા બીજા નહીં પોકતા.
જોની એકલો ના હોય તો ખર્ચો કરી નાખ્યો હોય.
આખું ઘર ચલાવવાનું હોય એવું ખર્ચો એમાં પૂરો થઈ ગયો.
હું હું જુદો રહેતો હોય ને તો ભાગ આલું, પણ મજારામ તો બધું મજારું જ હોય.
હા તે મજારું હતું એ બધું પતી ગયું છે. આમાં લેવા દેવા કોઈ નહીં નહીં ના હોય તો આવો જમીનના ભાગ પાડી લઈ છે
હા, જમીન તો નહીં પટી જાય, એ તો કમ્પ્લીટ છે ને, એ મને ભાગ આલી દો.
જમીન. પણ હું બોલે એટલે હું બોલ્યો કે જમીન પતી જાય છે એવું?
ના ના,
જમીન આ તો હું હતો તે હાઈ રહ્યો છું, તમાર જેવા હોત આટલી કરા વેચી મારી હોત. ઓહો, એ તો મારા વાળોની જમીન છે એટલી.
કુલ ઉપાડી દો તીથી.
અરે ઉપાડી ના દો, તમે તો વહેલા એટલા હણફી મેલી હોત, કશું ના મેલો હોત.
બધું મજૂરી કરતા આવડે છે મોન.
સારું હેડ, કશું વાંધો નહીં. તારા ભાગ જ પાડવા છે ને, હું પેલા નેનાને પૂછી આવું એટલે એ ખબર પડે.
આમ એનું પૂછવાનું, સીધો ભાગ પાડી જ નાખવાનો. ચાલો,
સાહેબ લે, એને મારા પૂછવું ના પડે.
અને પોની વાળવા નહીં જવાનું આજે કહી દીધું.
સારું હેડ, કશું વાંધો નહીં, એને મારે પૂછવા જવું નહીં, તું જા, એ નહીં બોલાવતા એટલા બધું ફેસલો થઈ જાય.
હા, બોલે ને આવું.
અને ઓબર ઓય ગોમમાં ના હોય ને તો બે માણસ સારા બોલાવતા જે ભાગ પાડવા.
હા,
આ કીધું કાલ ઉઠીને પછી આડું અવળું ના થાય.
એ તો આવું લેતો આવું.
આ મારા વર્ષિયા શિખર ગામમાં એવા તો શિયા પેદા થયા છે ત્યાં મારા ભાઈઓનો ભાગ પડાવે છે. કશો વાંધો નહીં, પણ હું શું વાંધો છે, અમે ભાગ તો હાલવો પડે કે આમાં યુવા યુવાનું સંભાળ, હું મારું સંભાળું, આમ તો સૌથી સારું. અમે મારે હે ને કોક દાડો ભાગ તો પાડવા પડે કે ઈવન શાંતો સુધી પાછા ભેગા હે રહું, પણ કશો વાંધો નહીં, ભાગ તો પાડેલો જ પછી.
હા, એટલા વહેલા ઉઠે તાના આ બધું કોમ થાય છે. અત્યારે પાછું સોન ભરીને પાછું જવું પડશે સાલ લેવાની. અને પેલા બે શિખર હું કરે છે એ જ કોઈ ખબર નહીં પડતી.
એ
આવો ભાઈ,
તારા શું કરવાનું છે લ્યા?
કોઈ નહીં બોલ્યા પાછા.
ઓયલા પાછા ને તારા લે ભાગ પાડવા છે?
ના ભાઈ, મને તો કોઈ વાતની ખબર નહીં. કને કીધું
આજ સુધી આ ભાઈને મજૂરી કરી નહીં દેખાતી?
આ કરી જ છે કે ભાઈ મજૂરી તમે જ કરી છે કે અમે તો કીધી અમે કરી છે?
ઓહો પાછા. અને હું કઉ છું પેલો આવ્યો તો વચોટ વચોટ આપડો ઘેર આવ્યો તો કેમ ભાગ પાડવા છે?
હા, કયો કેવું કહેતો હતો? હા, આ માલ્યા એની કે ઝક્કામાં શરમ જેવું ઝક્કા નહીં રમતું રહ્યો તો આયો હશે કદાચ વળી.
ઓહો ઓહો, હા, હું સમજણ પડી, બીજું કોઈ નહીં, લોકોની શીખોમણીએ સડ્યા છો ને એમાં ભાગ પાડવા બેઠા છો તમે.
અમારું કા લોકોની શીખવામણે જરૂર પડે?
અરે સડ્યા જ છો. આ ભાઈને મજૂરી કરે ને એ નહીં દેખાતું, બસ બીજોની વાતો જ દેખાય છે ને ભાગ પાડવાનું જ દેખાય છે.
પણ ભાઈ અમે તો કીધું કે તમે મજૂરી નહીં કરી, તમે મજૂરી કરી છે, પણ એનો છોકરો પહેરાવાયો અને મારો છોકરો પહેરાવાયો. આમાં ખરા ને જુદું કરીએ તો વળી સારું.
હા,
હવે મજૂરી કરે કોઈ કે
એ તો પેલા આબુ પડે કે કહેવા તાણે અત્યાર સુધી શું બેહેલા હતા?
અત્યાર સુધી ખરો ને બધા અંગાત ભેગા મરી મરી કોમ કરતા તો હેડે ગયો આટલી ઘર.
અમુ મને ખબર પડી આ ભાઈનું શરીર મજબૂત હતું ને તાંજો સુધી મજૂરી કરાય કરીને હા કાઢી નાખ્યો છે. અને તમને સમજણ અમુ પડી જાય છે કે ભાઈનું શરીર ને અમુ હાવખાઈ પટી ગયું છે એટલે ભાગ પાડવા આવ્યા છો.
ના ના એવું નહીં, કોઈ ટેકો કરાવશું અમે થોડું કાઢ નાખ્યું છે.
ઓ અમે થોડા કોઈ ટેકો કરાવવા આવતા છો? આમ તો આ બધું ભેગું રાખ્યું છે, ટેકો ના કરાવો? આમ ટેકો કરાવવાની છે જરૂર છે?
એવું નહીં, અમે કોઈ બીજા જેવા આવશું એવું ચિંતા કરવાનું નહીં, હારી નહીં જવાનું.
હારી નહીં જો હું તો, અને હજી હારું એવો નહીં, હજી તો ઘણી મજૂરી કરું એવો છો, મજબૂત છે એવો શરીર.
હા એટલે કે હજી મજબૂત છે એટલે કે ઘણું ભેગું થઈ જશે તમારે.
ઓ આ તમને ખવડાવું એના કરતા હું લાઈન ના ખાઉં હારું હારું.
હા એ એ બરોબર છે, વ્યવહારની વાત કરી. તમે તમારું કરો, અમે અમારું કરીએ.
અને હારું અમે એવું જ રાખવાનું છે, તમે તમારું કરો હું મારું કરું.
સારું.
અને ના હોય તો આવી જા બપોરે, પેલા કીધું છે, કીધું બે માણસ સારા લેતા પાડી નાખશે ભાગ.
હા ભાગ પાડવાના છે?
ઓહો પાછો સોય જતો ના રહેતો, આવજે પાછો.
હા વાંધો નહીં, આવી જવું. ના જવું, જવાનું છે બહાર પણ ના જ ના જવું, કાલ હોય.
જો આજે બહાર જાય તો પછી રીએ હમુરદું.
ના ના આવ્યો આવ્યો ફાઈનલ આવ્યો.
ઓહો પાછો હું નીકળું, આ હમણાં બપોરે ભેગા કરી બધો.
હા એ સારું. હા વાંધો નહીં.
હારું હું જાઉં તાન.
એ કર્યું ને રમતુરાય હારા માટે જ કર્યું છે, અમુક કોઈ ચિંતા જેવું નહીં. દલુભા આજે મારા ભાઈને અમારી ભાગ પાડવા બોલાવે ને એટલે ગમે તે પણ હું ખુશ છું.
ના ના ખુશ જ હોય કા ભૂલ્યા દુખી થવું પડે.
ભાઈ આ તમારો સાથ એટલે આપણે ખુશ.
આજ સુધી નતો થાક, આજ સુધી હું રખડતો તો તમે કોમ કરતા હતા.
અરે ભાઈ યાર આલુ પડે યાર, આટલી કઈ બધું દબાઈ દબાઈ બે ગયા છો અને સાચું કહેવા આવીએ છીએ એટલે બધા આમ મોટું સરસ બોલે છે.
આમ જોઉં છો કે ઉઠલાઈ પડજો કા કેટલી મજૂરી કરો છો એ.
અરે ઉઠલાઈ પડવાની વાત નહીં આવતી ઓમો. હું કેવું દલુભા,
અલ્યા એરિયા વાવ કે ના વાવ, પણ ભાગ તો તારા આલો પડે કે નહીં?
આલુ
અરે હાલ દેવાનો એમને તો નહીં બોલાયા હોય.
તાણે બસ અચો જો તાર ભાઈ બીજો પેલો
હા અમે યાર રમતું આવતો છે, કીધું કીધું ચાર માણસ બોલે નહીં.
આમ દલુભા મફતની જમીન ખરા બધાઈને બે હેર્યા છે બરોબર, કશું વાવતા નહીં, એ રહી વાનું વાનું કરે છે, આપણું તો કોઈ વિચારતા નહીં.
અમે ચિંતા કરશો નહીં, અમે તમે તાર જે વાવવું એ વાવજો, મગ વાવો કે તુવર વાવો કે ગમે તે જ ના વાવો.
અને ભાઈ સાચું જ કહે છે, બાપ દા આપણા બચારા બાપ દાદા હતા ને એ સાચું કહેતા હતા, મારા વૈસે હેરા જ ફોરેલા છે, ઈવાને આ ભાગ પહેલાથી પાડ્યા હોય તો મારા વઘો ના હોત.
આપડે એ વાત સાચી હે. અને
આયા
આયો તો બેહો, આ બતાવો.
ચમ બધું હું આપ્યું છે તે?
કશું નહીં, બોલ લઈને બેસી ગયા, બોલ બનાવ્યો, જમીન લઈને બેસી ગયા, અમે કશું નહીં વેલ્યું. અમે
ના ના,
અલ્યા લડવાનું ના હોય, સુખ શાંતિ.
શાંતિ રાખો, શાંતિ રાખો, જેટલી શાંતિ
બળદેવભાઈ,
એ એટલા નાના મોટા હું
રાખશો ને.
જો બર્થડે ભાઈ,
બોલે છે તને ખબર પડે છે?
આમાં તમે મોટા છો, શાંતિ રાખો, ખોટું નહીં કરવાનું. ગામમાં કોઈ કે એવું નહીં કરવાનું મોતીરામ.
બર્થડે ભાઈ, અમાર ભાગની અમને જમીન આલી દો એટલે અમે એવું
હા,
હો ના ના, હાલવા જ બોલાય બધી ભાઈ.
અમારું કરે છે એમ કેવું.
કમ્પ્લેટ વેચીને આલી દે તમારે ત્રણ ભાઈઓને, વાયે જવાનું હોવાનું, કશો વાંધો નહીં.
જો બર્થડે ભાઈ, અમાર બાર વીઘા જમીન છે એટલે સીધી સીધું વેચવાનું જ છે એમ કેવું.
અરે રમતું ગમે તેટલી જમીન હશે અમે ખરા ને વેચી દો, ખોટા ઝઘડા ના, રાજી ખુશી વેચો ને એ સારું
હા
શું કેવું?
રસ્તા મુઠ.
અરે બધું વેચી મારવું, મારે કશું મેલવું નહીં, ઘરે મેલવું નહીં કે જમીને મેલવી નહીં.
આમાં
જો
બળદેવજી, હું કેવું છું,
હા,
ડોહો ઘણું કરી જાય હવે પેલા
તૈણો હોભળો મારી વાત
ઓહો પાછા.
ગમો હતું ઈવન પાન તો
બળદેવજી, એવા ભાગ પાડો ને તૈણો કોઈને મન દુખ ના થાય.
ના ના,
અરે બધા હરખા જ ભાગ પાડો.
હા,
બાર વીઘા જમીન, બાર અમાર બાર વીઘા જમીન ખરી કે નહીં?
આપણે એવું લેવા આવ્યા છીએ કમ્પ્લીટ કરવા.
ખરી.
બાર વીઘા ખરી,
ચાર ચાર વીઘા પાડી દો ભાગ થઈ જાય કે ચાર ચાર વીઘા?
બરોબર છે,
ચાર વીઘા તારી, ચાર વીઘા તારી, ચાર વીઘા મારી.
હવ થઈ જાય. બરોબર.
બરોબર બરોબર.
હવે જો બાર વીઘા જમીન સન પર દે ભાઈ, એમાં ચાર વીઘા ખરી બોરવાળી એ બધી મારી, અને પેલી ઓબાવાળી એ બધી રહી એ ચાર વીઘા તારી, અને પેલી ખાડાવાળી રહી એ ચાર વીઘા તારી.
ખરી. ઓ એમ ના ચાલે, એવી
એ ખાડામાં તો એનું કરું ઈ કન હું
હારો તો
રીતના ના વેચાય જમીન. હોપળો, ત્રણ ચિઠ્ઠીઓ બનાવવાની છે, ચાર ચાર વીઘા લખીને
હા
હમ
ઉલાળવાની છે. જેના ભાગમાં જે ચિઠ્ઠી આવે એ જમીન એની.
તમે તો માગી લઈ લ્યો.
તાણે એ ના ચાલે.
ચાલે.
તમે તો બોર આગળ લઈ લો તો લાઈટ કરીને ગમે તેમ આશીર્વાદ એ ધંધો ના થાય.
કશો વાંધો નહીં,
ખોટું નહીં કરવાનું, સાચું જ કરવાનું છે, સારું જ કરવાનું છે.
હારું કશો વાંધો નહીં, બરોબર.
હા, પટી ગયું એટલે ચિઠ્ઠીઓ ઉલાડીએ.
એટલે પતી ગયું ને. આમ જો પછી બીજી એક વાત, આ કર્યું ને એમાં પાછો હું ભાગ નહીં આલું હો.
હા હા, કેમ?
સમ
એટલે મારું ખંડેરમાં પડી રહેવાનું પાછું.
એ ઘર નહીં ને મારી મજૂરીનું બનાવેલું છે, એમને નહીં બન્યું.
અમે અમે તો મજૂરી કરી જ નહીં.
ચોક્કસ મજૂરી કરીએ
અરે મજૂરી નહીં કરી, પણ મારા હારીથી ખરું ને ધોમણ વાળ્યું તું ને, એનો વેલો થયો ને બધો એ વેચી વેચી ના ઘર બનાવ્યું છે. પરસેવાના પૈસા આરે
હોપળો મારી વાત, છોર્યા પૈસા પરસેવાના ચિંતા કરશો નહીં. નેનો કોણ છે?
હું
જે જૂનું ઘર હોય ને ત્રણ ભાઈઓનું, એ એના ભાગમાં જાય. ભલે કરોડો રૂપિયા ખર્ચો કર્યો હોય, કાયદેસરનો નિયમ આવો છે કે નેનાના ભાગમાં ઘર જાય જૂનું.
કશું વાંધો નહીં, આલ્યું આલ્યું
બસ.
અલ્યા બળદેવભાઈ, ઓય વેલો વધાર્યો અને બે ભાઈઓને આલ્યો ઠેલો, તે બાપડા માજી ખો અને બે ગમે તેમ ભીખ માગે જોય.
હા હા, વાત સાચી છે, સાચી વાત, સાચી વાત. એવો ધંધો નહીં કરવાનો, પણ ગામમાં આપણે મોટા નહીં કીએ એવા.
એવું થયું હો.
તાણે રમતુજીની ચિંતા નહીં કરાય. નેનો ભાઈ કોણ છે?
આલ્યો ને
કાયદેસરનું ઘર ખરું જૂનું, એ એના ભાગમાં છે, કોઈને કશું નહીં
આલ્યું.
અને મારે વારામ પડી રહેવાનું
મળે. તમારા તમારી મજૂરી કરીને બનાવવાનું, જમીન વેચાલ લેશી અત્યારે, બરાબર?
હા
ચાર ચાર વીઘા ઈમોની કમાઈને ઘર બનાવવાનું, જૂનું ઘર ખરું કાયદેસર ને નાના ભાગમાં જ.
આલ્યું, હું તો શું ના પાડું, મારે તો થઈ ગયું છે.
હા, બોલ્યા પછી બીજું ના બોલતા. આ ઘર હાલ દીધું રમતુજી, પછી બખાડો ના કરતા.
અને તારા પેલું વારામ ઢાળિયું બનાવેલું છે ને એ તારું, અમે તારા સંભાળ લેવાનું.
હા બરોબર છે. હા, આ સમજણા છો કે તાણે પછી મોટા છો ને હસતા મોઢા વેચે ને સારું રહ રિહાઈ બધું.
એ ના હોય તો ઢાળિયામાં તમે જાઓ ને મને હાર્યું આલ્યું હોત તો.
આ તો મારું દોમણું ત્યાંથી હારીથી આલ્યું, એના ઉપર ઘર બનાવીશું.
એનો પગાર આવતો અને એક જોટું તૈયાર થાય ને વેચી મારી અને પૈસા ભેગા કરતો.
અને
મોટા ભાઈ ના હોય તો હું રહું અમો,
ના, કોઈને રહેવાનું નહીં.
એટલે રહ્યું ઘર કાને આવ્યું?
આવ્યો ઘર મારું. જો આ ઘર તો ખરું ને, ઈવન આપવું હશે ને તો ચા પી અને ખાવું હશે તો ખાવા હશે, બાકી બીજું કશું મળે નહીં.
એવું થોડું ચાલતું હશે.
ચમ
ભાગ તો પાડો જ પડે કરતા ને.
હનો ભાગ લે, હનો ભાગ વાત કરી છે.
તાને ભેગા થઈને મજૂરી કરીને ઘર નહીં બનાવ્યું,
એ ઘર ભેગો નહીં બનાવ્યું, મારા એકલા જ મજૂરીનું હોવું. વાત કરી છે તે.
ના ઈવાન એકલો જોરાવી રવા દે તું આમાં.
ઓહો, તાણે નહીં હાલતો.
તમે પેલું જૂનું ઘર તમે લઈ લ્યો, કીધું તો ખરા.
કશો વાંધો નહીં તારા.
જો બાપાએ બનાવી આલી હોત ને તો ભાગ પાડીને આલી દો તમને, પણ આ તો મારી મજૂરીનું છે. હોવું
પેલી ચિઠ્ઠીઓ બનાવો ત્રણ હેડો. બનાવી દો.
જમીન વેચો ને પછી થશે તો બધું.
એ ચિઠ્ઠીઓ બનાવો અને લખી દો ત્રણે ત્રણ હેતરોનો નોમ હેડો.
કશો વાંધો નાખી દઉં હેડો.
હો, કમ્પ્લીટ ઉલાળો ત્રણ ચિઠ્ઠીઓ હેડો.
આમ ઉલાળવાની જરૂર નહીં, જેને જે ગમતું એ લઈ લે ને. મારે
ના, એવું ના કરાય, કાલ દાડા શેરી મન દુખ થાય હોય તો ના કરાય.
એ નહીં, મારે બોર વાળું લેવું છે હેરો.
બોલ બોલ વાળું ચાર વીઘા ને એમાં ત્રણ ભાગ પાડી દો, પેલામાં ત્રણ ને પેલામાં
તો પછી
એ રીતના તો નહીં કરવું.
ત્રણ, એટલે પતી જાય.
પણ હું કહેવા કમ્પ્લીટ ચાર ચાર વીઘાના નંબર છે, એમને એમ ચિઠ્ઠીઓ બનાવી દઈએ, જેના પાકમાં જે આવે ખરું.
ના, મને મન દુખ ના થવું જોવો કે વાનીએ મન દુખ ના થવું જોવો કે પેલા નહીં. હું તો શું કઉ છું, આપડે જે બોરવાળી જમીન ખરી ને ચાર વીઘા, એના ત્રણ ભાગ પાડી દો, ઓબાવાળી રહી એના ત્રણ ભાગ પાડી દો અને ખાડાવાળીના ત્રણ ભાગ પાડી દો, એટલે કોઈનું મન દુખ થાય ના.
હા, ઓવા ઓવા, તમાર તો બુદ્ધિ છે કે નહીં?
ચમ
આમ આવી રીતના ભાગ પડો ખરા? અમે પટ્ટીઓ કરીને શું કરવાનું? એ ટેટકર વાળો શેડવા જાય તો વળો છે રીતના. હું બાજુના હેતરમાં જાય વળવા,
અલ્યા બળદેવભાઈ પાસે એમાંય રોજ ઝઘડા તો થવાના કા? તારા જેવો હોય તો એઢા ખોતર ખોતર કરે એટલે પછી રોજ ઝઘડા જ હોય.
એ નહીં થાય. આમાં એક જ થશે. પકડો, ખાડાવાળી એક ચિઠ્ઠીમાં લખા તમે, બરોબર?
બરોબર. લે બળદેવભાઈ,
એક બોરવાળી લખા, છે રીતના બનાવી કેવાળો,
જુઓ ત્રણ ચિઠ્ઠી બનાવી છે.
બરોબર?
એક ચિઠ્ઠીમાં બાર લખ્યું, એક ચિઠ્ઠીમાં બોરવાળું લખ્યું અને એક ચિઠ્ઠીમાં ખાડાવાળું લખ્યું.
હા હા, બરોબર છે, બરોબર
બરોબર છે?
એ ચાર નંબર જેને ફેન્સિંગ માં રહેવું હોય ને કમ્પ્લીટ એ કરો રહ,
છે, બરોબર છે. એક
હા, એ પછી
ઝઘડોય ના થાય કોઈ નહીં.
વાળી જમીન આવશે ચાર વીઘા.
જે જેના ભાગમાં આવે ને એ જેને ફેન્સિંગ મારે ફેન્સિંગ મારે.
હા બરાબર છે, બરાબર.
બરોબર.
બરોબર છે કે?
કાલ દાડા છે મન દુઃખ ના થવું જોવે,
હા હા,
બરોબર સર, બરોબર.
બરોબર છે ને? બોલ્યા પછી બીજું નહીં બોલવાનું.
ના બોલે.
અરે ના બોલે,
કશો વાંધો નહીં, લાવો,
એ બળદેવભાઈ, તમે હાલો આ ચિઠ્ઠી પર આપણે જેના ભાગે એક એક લઈ લ્યો. પછી જેનો નામ છે વોચિંગ કરી દઈએ.
કશો વાંધો નહીં. કોઈને હાથમાં હાલવાની નહીં, તૈણી તઈને ભૂઈ નાખવાની.
હા, ભૂઈ જ નાખવાની.
લઈ લે. ચલો હેળો, ઉભા થો તઈને, હેળો ઉભા થો. લે, લઈ લે, હેળો લઈ લે.
એ એ એ દીના એ એ આવું કર્યું.
એ બુદ્ધિ છે કે નહીં? લાવ લાવ.
એક જ લેવાની છે.
એક જ લેવાની. તમે કઈ ચિઠ્ઠી લઈ લે એટલે
ના તો યા તઈની તને તર તમે લઈ જાઓ.
ના, મારે નહીં લેવું.
મોટા છો એટલા ખોટા છો, વાત સમજતા નહીં.
સારું, બે જજે, બે જા.
બે હવે નહીં ઉભા રહો.
તમે આ બે જજો, બે જા ભાઈ. ચિઠ્ઠી ઉલાળો, એક એક જણ લઈ આવો,
હા, બરોબર છે.
બરોબર છે.
ઉલાળો, કોઈ નાખો,
લે હળો,
ચાલે લઈ લે.
હાલો, એક તારાને ખોલવાની. જોઈ લે શું આવ્યું. લઈ લે તમારી ચિઠ્ઠી.
એ તો જેના નસીબમાં છે ને બળદેવજી, એના નસીબમાં જ આવશે.
હા, લઈ લો.
હવે
હા, બરોબર છે. એક એક ખોલો, એક એક.
અરે ઘણી મજૂરી કરી છે.
તો એ પેલા મોટા તો એ ખોલો.
શું થયું?
હું આવ્યું?
બોલો તો ખરા.
ખાડા વાળું
હા, કશો વાંધો નહીં.
નસીબ મોડે આવે.
તમે નતા કહેતા નસીબમાં.
લ્યો, ઓબા વાળું આવ્યું, ઓબા વાળું.
ખોલો. શું આવ્યું? કશો વાંધો નહીં, બાબા વાળું.
બોર વાળું આવ્યું.
હા, જોયું નેનો ભાઈ ખરો ને લાડકવાયો જ હોય મા બાપને.
બરોબર છે.
બરોબર છે ને?
બરોબર છે.
બરોબર છે.
કોઈને મન દુઃખ ના થવું જોવે.
બળદેવભાઈ, હું તો શું કઉ છું, હજી મારું મન બરોબર બેઠું નહીં.
આવો ગોડા ના ચાલે, મન બેઠું નહીં, આમાં ચિઠ્ઠીઓ ઉલડી જાય, ખુલી જાય ને.
હા, હું તો શું કહું ને, ના ના હોય ને તો પેલું બોરવાળું ને મનાલ દે, ઈકણ ભૂંડ ને રોજ ને ગાયો ને બાયો બધું વખો પાડે છે.
હા, તમારે તો ફરી ગયું છે કહું હો, ગમે તેવા ખોપાડતું મારા નહીં આલું.
અમે જે નસીબમાં આવ્યું હોય ને એ જ મળશે, આમાં આગુ પાછું નહીં થાય.
અમે જો હેતર નહીં બદલોય, કહી દીધું.
ના બદલે
હા, બરોબર છે.
માર તો બરોબર છે ઓબા.
બળદેવભાઈ, આજ સુધી ઓને પથ્થર ફાડી બે ભાઈઓની, અને તાર સુધી કશું ના થયું, અને અમે ભૂંડ પથ્થર ફાડ્યું અને
હા, સાચી વાત છે.
તાને
કઈ હો આવતો તું તાર
એ તો આ વાઘ રહ્યો ને ઈકણ બેહી રહેતો ચોવીસ કલાક ઈમો ભૂંડ નતો આવતો. આમ જોજો લેજો ખબર પડે.
જવા દો ને, ફેન્સિંગ તાર મરાઈ ગયો હોય.
બરોબર છે. અમે જે જેના નસીબમાં આવીએ બરોબર.
બળદેવભાઈ, હું શું કઉ છું, આ બોરવાળાનું કોક કરો કે મારી માયા બંધાઈ જશે એ હેતર ઉપર.
હા, અમે કશું નહીં થાય, કીધું તો ખરું. અમે તમે મોટા છો ને મારા વધારાનું કહેવું ને બોલવું એ નકોમ પડે આટલા આટલા બધા માણસો વચ્ચે.
કોઈને તો વાત તો કરતા હતા બે જણા, કીધું મારા ભાઈ મન દુખ ના થાય એમ.
રાજી ને તઈને ભાઈ રાજી ને? અમુક કોઈ મન દુખ તો નહીં ને?
હા, અમે તો રાજી જશી કે બે જણા ભાગ પાડવાનો તો પાડી નાખ્યો અને આ ભાઈનું તેલ પડી ગયું મજૂરી કર્યામાં. આ મજૂરી કરી કરીને તો બધા ઘર ઊભો કર્યો, આ જમીન હાથવી રહ્યા અને હું ભાગ પાડી જ નાખ્યું કે એટલે મજા જ હોય કે
આમ અમુક બાર આ બાર વીઘા જમીન રહી એ વાયે જાશો આ સુધી એ રહ્યા બોલ્યા. અમે કરો તો કોઈ જરૂર નહીં.
અમે કશું કરું છું ને એ પતી ગયો. અમે
અમે જે વેચાઈ તે ફાઇનલ.
અમે ચા પાવન કરો. આ આયા છે બેઠા
ચા બનાવી દો હારી હળો.
હું એનો ચાપો, હું
ઉપર.
લ્યો
તો
એનો ચાપો.
જોઈએ ને
મારા ઘેર હેડજો, લેડો મારા ઘેર હેડો.
હા, પૈ જજો જો,
રમતુજીની ચા પી નીકળી ગઈ હળો.
લે હા
ઓ લેડો.
અમે આગુ પાછું થાય તો કેજો મને.
ભાઈ, આટલા કમાન મજા.
તે ભાઈ આ ખાડા વાળું આવ્યું ને એમાં ચા પાવન નાખી.
અરે હું તો કઉ છું આખું વાર ચોમાસાનું પાણીનું ભરાઈ રહે તોય ચિંતા નહીં, પણ કાયદેસર આવ્યું જ ખરું.
કશો વાંધો નહીં, પોણી ભરેલો હતો માર. વાત કરો છો ને તળાવ બનાવી દો. કોઈ ખાડાવાળું એટલે એવું થઈ ગયું, એ નવાનાથી વધારે પેદા કર્યો હવે. અમુક મજૂરો કરજો ખબર પડે કેવું પાકે છે એ. હું જોયો અને આજ સુધી હું કેટલું ગહાઈ ગયો, કેટલું ગહાઈ ગયો, પણ ઓય લગીરે રાખ્યું. જોજો આ બે બે રે ને એક નંબરના નુગરા છે. આ બધો સરાયા છે ને ઈમો અરે ભાગ પડવા મઠ, પણ કશો વાંધો નહીં, મજૂરી કરી ખો. મારે એમ મારું સંભાળવું પડશે એમ તમે તમારું.